નમસ્કાર, Yuug Abhiyaan Timesમાં આપનું સ્વાગત છે. હું છું ભાગેશ પવાર. ગુજરાતમાં હવે ગુજરાતી અર્બન ફિલ્મ્સનો જે ક્રેઝ છે તે વધી રહ્યો છે અને જાણે બોલિવૂડની જે મૂવીઝ છે તેને ટક્કર આપવાની તૈયારી છે જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ કરી રહી છે. તેવામાં હવે જે છે ચૌદ જૂનના દિવસે એક નવું મૂવી રિલીઝ થવા જઈ રહ્યું છે અક્રોસ the Gujarat. તેનું નામ છે જલુલ જલુલ થી આવજો અને તેમની સ્ટારકાસ્ટની ટીમ અને પ્રોડક્શનની ટીમ આપણી સાથે જોડાઈ છે અને આપણે સીધી તેમની સાથે ચર્ચા કરીશું કે કેવી રીતે મૂવી બનાવવાનો આઈડિયા આવ્યો અને મૂવીની શૂટિંગ દરમિયાન કેવી રીતે તેમને કામ કરવાની મજા આવી અને મૂવીની સંપૂર્ણ કહાની શું છે. તો આપણે સીધી તેમની સાથે વાત કરીશું. પહેલાં તો હું તમને ઇન્ટ્રોડક્શન કરાવી આપું. મૂવીના રાઇટર, ડિરેક્ટર અને પ્રોડ્યુસર પૂર્વેશભાઈ પરમાર. પૂર્વેશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Yuug Abhiyaan Timesમાં.
Thank you so much, thank you so much,
Tarunbhai Tiwari કો કો પ્રોડ્યુસર છે મૂવીના. હાર્દિકભાઈ ભાવસાર લીડ એક્ટર અને કો પ્રોડ્યુસર છે મૂવીના. ડૉક્ટર કાવ્યા જેઠવા લીડ એક્ટ્રેસ છે જલુલ જલુલ થી આવજો મૂવીના અને જે એક્ટર છે વિવેકભાઈ અબુજ. ખૂબ ખૂબ સ્વાગત છે Yuug Abhiyaan Timesના special કાર્યક્રમમાં.
thank you so much, thank you so much. Thank you.
પૂર્વેશભાઈ, તમારાથી શરૂ કરીશું.
જી
કેવી રીતે વિચાર આવ્યો આ રીતે એક મૂવી બનાવવાનો?
હા, તો અ, હું ઘણા વર્ષોથી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલો છું. બીજી અમુક ફિલ્મ્સમાં મેં એઝ અ રાઇટર કામ કર્યું છે, અમુક ફિલ્મમાં એઝ અ એસિસ્ટન્ટ ડિરેક્ટર કામ કર્યું છે અને હું રાઇટિંગ મારું ઘણા વર્ષોથી ચાલુ છે. સો આ બે હજાર એકવીસનો ટાઈમ હતો જ્યારે એક કોન્સેપ્ટ, લગ્નને રિલેટેડ એક કોન્સેપ્ટ મને ક્લિક થયો અને એના પછીથી સ્ક્રિપ્ટની ડેવલપમેન્ટ સ્ટાર્ટ કર્યું. એ I guess one and half to two years એમાં સ્ક્રિપ્ટ ડેવલપમેન્ટમાં ગયા અને એના પછીથી લાસ્ટ યર અમે ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રીમાં અમે શૂટ ચાલુ કર્યું અને I guess after like post production and all, now film is ready to hit the theatres on fourteenth of June.
તો વાત કરીએ તો બે હજાર એકવીસથી લઈને બે હજાર ત્રેવીસ ચોવીસ સુધી તમે પર્ટિક્યુલર ડાયલોગ્સ ને સ્ક્રિપ્ટ ને બધું લખતા હતા.
Yes,
ત્યારબાદ પછી સ્ટારકાસ્ટની સમય આવે, સ્ટારકાસ્ટ હવે કોને રાખવા છે, તો કેવી રીતે એ સંઘર્ષ રહ્યો ને ઓડિશન કરવાના હોય ને બધું?
હા, એટલે આફ્ટર લાઈક સ્ક્રિપ્ટ પત્યા પછીથી ટ્વેન્ટી ટ્વેન્ટી ટુમાં, ટ્વેન્ટી ટ્વેન્ટી ટુ એન્ડમાં, ડિસેમ્બર ટ્વેન્ટી ટ્વેન્ટી ટુમાં અમે ઓડિશન કન્ડક્ટ કર્યું વડોદરામાં અને એમાંથી ઓડિશનના બેઝ ઉપર જ અ, બધા જ એક્ટર્સનું કાસ્ટિંગ થયું છે, ઇન્ક્લુડિંગ હાર્દિક, વિવેક, ઓલ. અને હાર્દિક, વિવેક સિવાય પણ બીજા ફિલ્મમાં ઘણા બધા અરાઉન્ડ થર્ટી ટુ એક્ટર્સ છે and they all are like casted based on audition only.
તમારી સાથે પણ વાત કરીશું તરુણભાઈ. ઓકે, સો તરુણભાઈ, તમારો મેળાપ કેવી રીતે થયો પૂર્વેશભાઈ સાથે?
સૌથી પહેલાં તો thank you very much for inviting me and our team, and હું દર્શકો માટે એ કહું છું કે અ, અ, હું ક્ષમા પ્રાર્થી છું, કારણ મારી ગુજરાતી આટલી ફ્લુએન્ટ નથી હવે, તો અ, હું હિન્દીમાં વાત કરીશ. सो आपने बड़ा अच्छा क्वेश्चन पूछा कि पूर्वेश से आपकी कैसी मुलाकात हुई थी। बड़ी इंटरेस्टिंग सी स्टोरी है, मैं बहुत ही ब्रीफ में उसको कट करूंगा कि पूर्वेश, एक बार हमारा, मैं मतलब थिएटर आर्टिस्ट भी हूँ और थिएटर कर रहा हूँ, त्रिवेणी के साथ जुड़ा हुआ हूँ, मैं पुणे में भी थिएटर करता हूँ, इससे पहले मतलब बचपन से ही करता आ रहा हूँ। तो एक शो के लिए पूर्वेश आए थे, तो मुझे वाया वाया एक जो हमारे साथ में थिएटर करते हैं मित्र से उनसे पता चला कि कि सो एंड सो उनके फ्रेंड हैं पूर्वेश, और मिला उनसे जस्ट हमारा थिएटर होने के बाद। एंड उसके बाद पूर्वेश एक शॉर्ट फिल्म पे काम कर रहे थे, उसके लिए उनको एक लोकेशन की ज़रूरत थी। तो उस टाइम पे उन्होंने मुझसे पूछा, जस्ट बातों में बात चली कि आपका घर का लोकेशन मिल सकता है क्या, कि हमें इंटरनल शूट करना है। मेरे ख्याल से कोरोना का टाइम था कुछ उस टाइम पे। एंड वहाँ से पहला जो शूट है मतलब वो डायरेक्टली मेरे घर पर ही हुआ, और कहीं ना कहीं मुझे वो डेडिकेशन दिखाई दिया कि आ, मतलब क्योंकि मैं भी एक पैशनेट you know artist हूँ और उनकी नज़र में मुझे वो पैशन दिखाई दिया। वो दिखता है जब आप किसी को काम करते हुए देखते हैं। तो वहाँ से पहली बार जान पहचान हुई कि अच्छा ये डायरेक्टर हैं, मैं भी एक एक्टर हूँ जो थिएटर में ये सब मैं करता हूँ। सो बस उसके बाद अगले प्रोजेक्ट के लिए अभिमन्यु के लिए उन्होंने मुझे घर घर पे बुलाया और हमने स्टार्ट किया कि यार अभिमन्यु कैसे करें। और उस टाइम पे मैं, हार्दिक और पूर्वेश ने मिलकर अभिमन्यु किया, और अभिमन्यु के जस्ट बाद हमने जैसे ही लगा कि यार अब हाँ एक कॉन्फिडेंस है और एक फीचर फिल्म हमें करना चाहिए, सो then we started कि चलो जलूल जलूल थी आवजो पे काम करते हैं। और अठारहवें ड्राफ्ट के बाद ये फिल्म आई है। सो ऐसा हमारी मुलाकात हुई साथ में और ऐसे हम अब साथ में काम कर रहे हैं।
પૂર્વેશભાઈ, ફરી તમારી તરફ આવી.
જી,
જે મૂવીનું નામ ડિસાઈડ કર્યું, કંઈક એકદમથી ક્લિક થયું દિમાગમાં કે કેવી રીતે, કંઈક બહુ સમજી વિચારીને રાખ્યું?
હા, સમજી વિચારવા કરતાં કદાચ હું એવું કહીશ કે એનાથી હું વધારે ફેમિલિયર છું. અને હું નહીં, કદાચ અહીંયા બેઠેલા બધા કે જોઈ રહેલા દર્શકો બધા જ આ વસ્તુ, આ વર્ડ જલુલ જલુલ થી આવજોથી બધા જ ફેમિલિયર છે. એને એજ સાથે કોઈ રિસ્ટ્રિક્શન નથી કે ખાલી આ એજના લોકો આ વર્ડ સમજી શકે એવું. નાના બાળકથી લઈને વડીલો સુધી બધા જ કદાચ એને સાથે રિલેટ કરી શકે અને સમજી શકે. સો જ્યારે આ ફિલ્મનો કોન્સેપ્ટ હતો કે લગ્નના રિલેટેડ આજુબાજુ કંઈક સિચ્યુએશન છે અને એ રીતના વાર્તા બની રહી છે, તો લગભગ એ ફર્સ્ટ થોટ હતો મારો સ્ક્રિપ્ટ ડેવલપ કરતા પહેલાં, એની સાથે ટાઇટલ મને ક્લિક થઈ ગયું હતું.
ઓકે, લીડ એક્ટર છે હાર્દિકભાઈ, તેમની સાથે વાત કરીશું. હાર્દિકભાઈ, લીડ એક્ટર સાથે સાથે કો પ્રોડ્યુસર, કેવી રીતે પહેલા તો મેનેજ કર્યું કામ અને એ પણ જણાવશો કે તમારી એમની સાથે કેવી રીતે મુલાકાત થઈ, શું થોડી સ્ટોરી છે મૂવીની?
હા, એટલે હું ને પૂર્વેશ અ, અ, ઘણા વર્ષો પહેલાં એક ઓડિશનમાં અમે ભેગા થયા હતા. એટલે હું એઝ એન એક્ટર તરીકે આવ્યો હતો અને ઓબ્વિયસલી રાઇટર છે, ડિરેક્ટર છે, તો એ પણ ત્યાં મળવા આવ્યા હતા. તો we just exchange number, અમે નંબર એક્સચેન્જ કર્યા હતા. પછી એટલે એવી કોઈ મુલાકાત નથી થઈ, બટ સમહાઉ I think કોરોનાની જસ્ટ પહેલાં જ અ, એકવાર એમનો મેસેજ આવ્યો હતો કે હું એક્ટર છું તો આપણે મળીએ એમાં. અને બસ ત્યારથી અમે સાથે છે અને અ, અમારી જર્ની, મુહૂર્ત શોર્ટ ફિલ્મ્સની જર્ની સ્ટાર્ટ થઈ. અ, અને જેમ અ, તરુણે કીધું કે અમે આના પહેલાં એક શોર્ટ ફિલ્મ અભિમન્યુ કરીને હિન્દી શોર્ટ ફિલ્મ બનાવી હતી, જે ફિલ્મ ફેસ્ટિવલ માટે જ બનાવી હતી, જેને છ ઇન્ટરનેશનલ ફિલ્મ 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 ફેસ્ટિવલમાં એવોર્ડ્સ મળ્યા. એન્ડ then confidence આવ્યો કે હવે આપણે અ, ફીચર ફિલ્મ પર જઈએ, કારણ કે એ જ મુહૂર્ત શોર્ટ ફિલ્મ્સનો લોંગ ટર્મ ગોલ છે, અમારે ફિલ્મો જ બનાવવી છે. અને દેન આવી રીતે જ જલુલ જલુલ થી આવજોનું નિર્માણ થયું છે.
શૂટ ઇઝી રહ્યું? જે
ના, ઇઝી તો નથી રહ્યું, કારણ કે ઇઝી તો ના હોય. આ ઇન્ડસ્ટ્રી પણ એવી છે અને આ નેચર ઓફ જોબ એવો છે કે ફાઇનલ પ્રોડક્ટ એવું લાગે કે ઓકે, બે કલાક બે કલાકનું છે, પણ એ બે કલાક માટે બે વર્ષ આપ્યા છે આખી ટીમે, મેં ખાલી નહીં. જેમ પૂર્વેશે કીધું કે અમે ખાલી રિપ્રેઝેન્ટ કરી રહ્યા છે કદાચ મુહૂર્ત શોર્ટ ફિલ્મ્સને કે આ પ્રોજેક્ટને, પણ એની પાછળ બીજા સો લોકોની મહેનત છે. સો હા, બહુ બધા ચેલેન્જીસ આવ્યા છે અને ચેલેન્જીસ ઓવરકમ કરીને અહીંયા સુધી પહોંચ્યા છે.
લોકેશન્સની વાત કરીએ શૂટના, તો ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ શૂટિંગ કરવામાં આવ્યું?
હા, એટલે હું પ્રાઉડલી કહી શકીશ કે because હું વડોદરાથી છું, હું આઈ એમ અ બરોડિયન, સો આ મૂવીનું ninety percent shoot, not ninety percent, hundred percent shoot વડોદરામાં જ થયું છે. એટલે વડોદરા અને વડોદરાની આસપાસ પાવાગઢમાં થોડું ઘણું શૂટ થયું છે. Cast and crew ninety percent વડોદરાની છે, તો I am really feeling proud કે એઝ એ લીડ મારી જે ફર્સ્ટ મૂવી છે, હું પોતે વડોદરાનો છું અને મૂવી પણ વડોદરામાં શૂટ થઈ છે, તો આઈ એમ રિયલી હેપી.
તમારી તરફ આવીશું. તમારું નામમાં આગળ ડૉક્ટર લાગે છે, તો એક એઝ અ ડૉક્ટર પછી એક્ટ્રેસ, શું સ્ટોરી છે એની પાસે?
ઓલ રાઈટ, બધા મને સેમ ક્વેશ્ચન પૂછી રહ્યા છે કે બિંગ અ ડોક્ટર અને આ ફિલ્ડ બંને ઓપોઝિટ ફિલ્ડ. એન્ડ એમ કહેવાય ને કે એ જ જનરલી કહું કે બધા જ પેરેન્ટ્સનો એક ડ્રીમ હોય, ગોલ હોય કે મારો દીકરો કે દીકરી પાસે એક સેફ ફ્યુચર હોવું જોઈએ. તો અમારા મમ્મી અને પિતાજીનું સેફ ફ્યુચર વાળી એક ડિગ્રી એટલે કે doctor. Of course I am registered doctor અને મેં વર્ક બી કરતી હતી સાથે સાથે, જોડે જોડે, બટ ચાઇલ્ડહુડ ડ્રીમ હતું કે કંઈક એક્ટિંગને કે કંઈક આપણે થોડુંક આપીએ, આર્ટને થોડુંક આપણે આગળ વધારીએ, અંદરથી એક હતું જ. બટ પછી થોડોક ટાઈમ પછી મેં જોબમાંથી ટાઈમ લીધો અને પછી મેં સ્ટાર્ટ કર્યું Anupam sir and of course Saurabh Sachdeva સરના અંડરમાં થિયેટરની ટ્રેનિંગ લીધી. એન્ડ આફ્ટર that મને કામ મળતું ગયું, લાઈક સત્યપ્રેમ કી કથા કાર્તિક આર્યન સર જોડે, સાથે સાથે મેં લીડમાં એઝ અ લીડ એક બહાનું આપીશ, ફરી બહાનું આપીશ, સ્ટોરી ટેબલ એવી અલગ અલગ વેબ સિરીઝને એમાં કામ કર્યું. એન્ડ ઘણા બધા પ્રોજેક્ટ્સ ચાલે છે એન્ડ થિયેટર કરું છું અને આ મૂવી મને મળ્યું, so I am grateful for that. But yes, બંને જર્ની અલગ અલગ છે, સાવ ઓપોઝિટ છે. બિંગ ડૉક્ટર અને બિંગ એક્ટર સાવ અલગ ફિલ્ડ. એકમાં ઇમોશન્સથી રહેવાનું છે અને એકમાં તમારે એટલા ઇમોશન્સ નથી દેખાડવાના.
તો એવું કંઈક મોટિવેશન જે હા ભાઈ, મારામાં એકચ્યુઅલમાં એક્ટર છે તો જગાડવું.
હા,
હવે ક્રિકેટર હોય તો આપણે જોયું ને, આપણો દીકરો ક્રિકેટ રમે છે, ચલો આને ક્રિકેટમાં નાખીએ, તો એ રીતે તો ભાઈ એકચ્યુઅલમાં મારામાં એ એક્ટ્રેસ હું બની શકું છું કે નહીં, તો કોઈ એક મોટિવેશન કોઈ આપ્યું હતું કે જાતે જ એવું કંઈક નક્કી કર્યું કે ના, આ ફિલ્ડમાં જવું છે?
કરેક્ટ. સો સર, એમ કહું કે ઇન ટુ થાઉઝન્ડ ફિફ્ટીન, બે હજાર પંદરમાં I am a national level Bharatanatyam dancer. તો ત્યારે મને કોલેજ તરફથી ઓપોર્ચ્યુનિટી મળી કે હું નરેન્દ્ર મોદી sir and of course Anandiben Patel, જ્યારે આપણા સીએમ હતા, તેમની સામે પરફોર્મ કરું, રેપ્રેઝેન્ટ કરું મારી કોલેજને. તો મેં ત્યારે તાંડવ નૃત્ય કર્યું હતું શિવ ભગવાનનું, એમને રેપ્રેઝેન્ટ કર્યું અને ત્યારે મને એટલું સરસ રિસ્પોન્સ મળ્યો કે ખાલી મને ત્રણ દિવસ પ્રિપેરેશનના મળ્યા અને મારે આવડા મોટા સ્ટેજ પર આપણા પીએમ સામે કામ કર રેપ્રેઝેન્ટ કરવું પડ્યું. તો એ મને ત્યાર પછી એટલો રિસ્પોન્સ મળ્યો કે why you are not trying in acting and modelling? તો ત્યારથી ધીમે ધીમે એ એક આવ્યો વિચાર કે હા, હવે ફાઇનલી એકવાર ટ્રાય કરી જોઈએ.
થોડું મોટિવેશન મળ્યું.
Yes sir, yes.
ના, પણ સરસ. અત્યાર સુધીની જે જર્ની તમે કીધી એ પણ બહુ સરસ હતી કે પ્રધાનમંત્રીની સામે પણ પરફોર્મ કરવું ને સરસ. તમારી સાથે વાત કરીશું વિવેકભાઈ.
Yes yes Yes,
okay, તો તમારી કેવી સ્ટોરી છે, તમે કેવી રીતે મોટિવેટ થયા ઇન્ડસ્ટ્રીઝમાં આવવા માટે અને ત્યારબાદ હવે આ જરૂર જરૂરથી આવજો મૂવીમાં કામ?
સુધીની સ્ટોરી. હા, એટલે હું સ્કૂલમાં હતો ત્યારથી જ મને એક્ટિંગ ગમતી હતી.
જી જી
હું ફ્રેન્ડ સર્કલમાં આપણે પેલું સ્ટેન્ડઅપ કરીએ ને, ત્યારે રાજુ શ્રીવાસ્તવ લાફ્ટર ચેલેન્જ બહુ ચાલતું હતું, તો ત્યારે સ્ટેન્ડઅપ કરતા હતા.
જી જી જી
પછી મૂવીઝ જોઈ જોઈને આપણે ડાયલોગ્સ રિસાઇટ કરતા હતા, પરફોર્મ કરતા હતા ત્યારે, અને સાથે સાથે હું ડાન્સ પણ કરતો હતો અને કરું છું અત્યારે પણ. તો એવી રીતે જ મને થયું કે અંદરથી હું ઇમોશન્સને એક્સપ્રેસ સારી રીતે કરી શકું છું. તો એવી રીતે જ મને ધીરે ધીરે હું આગળ વધ્યો અને બે હજાર અઢાર પછી ઘણું બધું આપણે લાઈફમાં આપણે કહીએ ને કે ભાઈ, પહેલાં આપણે જોબ કરવી જોઈએ, સિક્યોર જોબ, સિક્યોર આપણે ભણવું જોઈએ, તો એ બધામાં આપણે લાગી ગયા.
જી.
પણ ફરીથી જ્યારે જોબ કરતો હતો ત્યારે ફરીથી મને થયું કે ના યાર, આપણે કંઈક કરીએ, અંદરથી ક્રિએટિવિટી આમ અવાજ દેતી હોય ને કે ભાઈ, તું કર આ વસ્તુ. એટલે બે હજાર અઢારથી પછી મેં એક્ટિંગ શીખવાની ચાલુ કરી. મુંબઈમાં મેં એક્ટર પ્રિપેર્સ, અનુપમ ખેર સરની ઇન્સ્ટિટ્યૂટ છે, તેમાંથી ડિપ્લોમા કર્યું. બરોડામાં ત્રિવેણી થિયેટર છે, એમાં હું જોડાયો. પછી સિરિયલ કરી, મનમિલાપ ડોટ કોમ, હીરો ગાય મોડ ઓન સબ ઉપર આવતી હતી. પછી મજામાં મૂવી આવ્યું છે માધુરી દીક્ષિત મેમનું એમેઝોન પ્રાઇમ ઉપર, એમાં કેરેક્ટર આવ્યું. રાણા નાયડુ વેબ સિરીઝ કરી, પાતાલ લોક વેબ સિરીઝ હજુ આવી રહી છે, કમિંગ સૂન છે. અને આ ફર્સ્ટ એવી પ્રોમિનન્ટ મારું કેરેક્ટર છે જલુલ જલુલ થી આવજો, જે મુહૂર્ત શોર્ટ ફિલ્મ્સે મને બહુ જ સરસ ઓપોર્ચ્યુનિટી આપી છે. તો આ મારું આમ એક બિગ પ્રોજેક્ટ છે મારા માટે.
હાર્દિકભાઈ, તમને પૂછ્યું, શું સ્ટોરી છે શોર્ટમાં? સસ્પેન્સ રાખજો કે ત્યારે જ દર્શકો જોવા જશે ચૌદ તારીખે, પણ શું સ્ટોરી છે, કયા બેઝ પર?
અ, એટલે નામ પરથી તો દર્શકોને ખ્યાલ આવી જ ગયો હશે કે જલુલ જલુલ થી આવજો એટલે આ એવો વર્ડ છે કે જે રિપ્રેઝેન્ટ જ કરે છે એક મોટી ઇવેન્ટને, જે મતલબ પ્રસંગને, વેડિંગ, એટલે એ મેરેજ પર છે, એક ફેમિલી એન્ટરટેનર છે.
જી, વેડિંગ.
અને ખાસ વાત એ છે કે આ નાના છોકરાથી લઈને દાદા દાદી બધા સાથે બેસીને જોઈ શકે એવી ફિલ્મ છે, because આપણને ખબર છે કે આજે આપણે મારે મારા પેરેન્ટ્સને કોઈ મૂવી લઈ જવે હોય થિયેટરમાં તો એવી મૂવી બહુ ઓછી આવતી હોય છે. તો આ એક એવી મૂવી છે કે યસ, અમે પ્રાઉડલી કહી શકીએ કે તમે તમારા પેરેન્ટ્સને, દાદા દાદીને, તમારા છોકરાઓને બધાને સાથે બેસીને તમે લઈ જઈ શકશો બિંદાસ, કે એવું એક પણ સીન તમને એવું નહીં લાગે કે ના, અનકમ્ફર્ટેબલ છે, મને મારા પેરેન્ટ્સ સાથે હું નહીં જોઈ શકું. અને સ્ટોરીમાં એવું છે કે લગ્નની આજુબાજુ જે બધી તકલીફો, એટલે કે જે પણ હાસ્ય ઉત્પન્ન થાય છે એમાંથી, એના પર છે આખું.
જી,
બાકી તો રાઇટર ડિરેક્ટર અમારી જોડે જ છે, એ તમને વધારે કહી શકશે.
સાથે સાથે ઇમોશનલ ને બધું, ઇમોશનલ સીન્સ પણ કંઈક હશો પાસે, કેમ કે ફેમિલિયર મૂવી હશે તો ઓબ્વિયસ ઇમોશનલ સીન આવતા હોય, કોમેડી પણ આવતા હોય ને બીજા જે જી
યસ, ઓફકોર્સ, બધી જ રીતે છે. કારણ કે આ આ હું ભલે લીડ કરી રહ્યો હોઉં, બટ આ કેરેક્ટર ડ્રીવન ફિલ્મ છે, કે કારણ કે લગ્ન હોય તો લગ્ન હોય તો એનો છોકરીના મમ્મી પપ્પા હોય, છોકરાના મમ્મી પપ્પા હોય, તમારા દાદા દાદી હોય, ફોઈ ફુવા હોય, બધા જ જે ઘરના હોય, એ દરેક કેરેક્ટર્સ ફિલ્મમાં છે,
મિત્ર મંડળ અલગ.
મિત્ર મંડળ અલગ.
મિત્ર છે, બેસ્ટ ફ્રેન્ડ છે, આજે
હા,
હા
વિવેકભાઈ કરી રહ્યા છે મારા બેસ્ટ ફ્રેન્ડનો રોલ, તો એ બધા જ તમે રિલેટ કરી શકશો કે જ્યારે તમે જોશો ત્યારે તમને લાગશે કે યાર, મારા જીવનમાં પણ આવો ફ્રેન્ડ છે, મારા મમ્મી પપ્પા કે મારા મારામાં બી આવો એક રિલેટિવ છે કે યાર, આ એના જેવા જ છે. એટલે દરેક વ્યક્તિ રિલેટ કરી શકશે કેરેક્ટર સાથે, દરેક કેરેક્ટર જે આવે છે ફિલ્મમાં એની સાથે આ રિલેટ કરી શકશે.
એમાં મિત્ર મંડળ પાછા પેલું સજેશન આપતા હોય ને કે ભાઈ જોજે સંભાળીને કરવું જોઈએ,
હા
હા, બધું જ બધું જ એ યસ યસ યસ,
કરવું છે, નથી કરવું, ના કરી હજુ કહું છું, એવા બધા સલાહ મિત્ર
હા, સાચી વાત. યસ.
એટલે યસ, સો એ
મંડળ. અને તમને પણ પૂછું, શૂટિંગના ટાઈમે કેવું રહેતું કે કેમેસ્ટ્રી આ બધા વચ્ચે કંઈક તમારે મેનેજ કરવા માટે વચ્ચે પડતું હોય, પડવું પડતું હોય એવું કશું?
ના, જરાય નહીં.
ઇઝીલી થયું એટલે શૂટની ટાઈમે કે ભાઈ એવો રીટેક કરું છું કે ભાઈ હવે હેરાન કરે છે વિવેકભાઈ, હેરાન કરે છે વારંવાર, એવું કશું?
બહુ જ ઇઝીલી, બહુ જ ઇઝીલી. રીટેક? ના ના, વિવેક is very obedient. જરાય હેરાન નથી કર્યો, જરાય હેરાન નથી કર્યો. અને રીટેક્સનો જે ટેકનિકાલિટીઝને કદાચ આપણે સાઈડમાં મૂકીએ તો જે મારે કેમેસ્ટ્રીમાં જે વિવેક અને હાર્દિક, એટલે બે મિત્રોની જે કેમેસ્ટ્રી મારે બતાવી હતી, તમે ફિલ્મ જોશો ત્યારે તમને એક્ઝેક્ટલી ખ્યાલ આવશે કે બહુ પિવોટલ રોલ પ્લે કરે છે બંનેની કેમેસ્ટ્રી, બંને એઝ અ ફ્રેન્ડશીપ બંને.
એ
અને એ વિવેક વિવેકભાઈનું પણ ઓડિશન ઓડિશન થ્રુ એનું કાસ્ટિંગ થયું છે, સેમ સો એઝ હાર્દિક. તો હવે એમ છે કે બંને એ બંનેનું રિહર્સલ મારી સાથે લગભગ અઢી મહિના જેવું રિહર્સલ થયું અને એ અઢી મહિનામાં એ બંનેની કેમેસ્ટ્રી, એ બંનેનું બોન્ડિંગ એટલું સ્ટ્રોંગ થઈને બહાર આવ્યું છે, હજી સુધી છે,
પાકા મિત્ર પાકા મિત્ર.
જે સુધી
હજી સુધી છે.
હા હા, એટલે બે મિત્રોની જો આગળ મૂવી બનાવો તો આ બે ફિક્સ.
હા,
અરે, hundred percent, hundred percent. Like, I would suggest if any director is like thinking, then they both are like uh, great.
એટલે હવે અમે ઓફ Screen પણ હવે અમારી કેમેસ્ટ્રી એવી જ
Thank you. Chemistry
ના
થઈ ગઈ છે કે we
એવી
ના, એવું જ
are like best friend.
એવી જ થઈ ગઈ છે.
કેમ કે મોસ્ટલી બીજે બધે પ્લેસીસમાં પણ જે બે સારા કલીગ હોય કે જે કો વર્કર્સ
હા, હા,
Correct correct yes
હોય, બહુ સારા ફ્રેન્ડ્સ બની જતા હોય લાઈફ ટાઈમ માટે.
યસ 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 હા, એટલે
yes
તો દર્શકોને કહીશું, ચૌદ જૂને જલુલ જલુલ થી આવજો આ મૂવી રિલીઝ થઈ રહ્યું છે ઓલ ઓવર the Gujarat, અને તેમની સ્ટારકાસ્ટ અને જે પ્રોડક્શનના ડાયરેક્ટર, ડિરેક્ટ, પ્રોડ્યુસર ને બધાનું ફરી હું એકવાર ઇન્ટ્રોડક્શન આપી દઉં. પૂર્વેશભાઈ પરમાર ડિરેક્ટર છે, રાઇટર છે, કો પ્રોડ્યુસર છે.
હાર્દિકભાઈ ભાવસાર એ પોતે લીડ એક્ટ્રેસ છે જલુલ જલુલ થી આવજો મૂવીમાં, સાથે કો પ્રોડ્યુસર પણ છે. ડૉક્ટર કાવ્યા જેઠવા જે એક્ટ્રેસ છે મૂવીમાં, વિવેકભાઈ બુચ જે તે પણ એક્ટર છે, તેમના મિત્રનો રોલ ભજવી રહ્યા છે અને સાથે વરુણભાઈ તરુણભાઈ તિવારી તે પોતે કો પ્રોડ્યુસર છે આ મૂવીમાં.
તરુણ.
ખૂબ એક ફેમિલિયર મૂવી છે અને હું સૌ દર્શકોને કહીશ કે આ મૂવી ફેમિલી સાથે જરૂરથી આ જોવા જાઓ અને જે આનંદ લેવાનો હોય કે કેવી રીતે ફેમિલીમાં ઝઘડા પણ ચાલતા હોય, એક વેડિંગ ઇવેન્ટમાં કેવી રીતે મજા લેતા હોય છે આખું ફેમિલી અને બધા એકત્ર થતા હોય લગ્ન પ્રસંગે,
હા, મેઇન એ છે.
યસ.
સંપૂર્ણ ફેમિલી, મામા, કાકા, ફોઈ, ફુવા બધા આવતા હોય
યસ, એ મેઇન છે.
બધા જ છે.
ત્યારે કોઈ ફુવાને કદાચ ખોટું લાગી જતું હોય, કદાચ હસે એવો સીન, I don't know, મૂવીમાં હું એક્સપેક્ટ કરું છું એવું કશું હોય કે ફોઈને વધારે માન આપતા હોય, આ કારણ કે નેચરલ આ મૂવી જે
એ તમે જોશો એટલે ખ્યાલ આવશે કે કેવા છે બધા.
Yes yes.
Yes.
ફેમિલીમાં થતું હોય એ જ વસ્તુ થતી હશે.
અને એની સાથે હું તમે એક વસ્તુ એડ કરીશ કે આપણા ગુજરાતી કલ્ચરમાં જે લગન છે અને જે ગુજરાતી કલ્ચર છે એ આ મૂવીમાં અમે પ્રેઝન્ટ કરવાનો ટ્રાય કર્યો છે. બનતો એટલો કોશિશ રહ્યો છે કે આપણું ગુજરાતી કલ્ચર અને આપણો ગરબો જે હોય છે એ આમાં અમે લોકોએ ટ્રાય કર્યું છે પ્રેઝન્ટ કરવાનો.
જી.
તો પ્લીઝ આ મૂવી જોવા તો જલુલ જલુલથી જ જજો, મજા આવશે.
અને ખાસ આ વડોદરામાં નાઇન્ટી નાઇન પર્સન્ટ ફૂલ સંપૂર્ણ શૂટ થયું છે, તો વડોદરાની જે જે સંસ્કૃતિ છે, જે વડોદરાના ફેમસ પ્લેસીસ છે એ પણ આપ સૌને આ મૂવીમાં જોવા મળશે. તો એક લાસ્ટ મેસેજ તમારી પાસે દર્શકોને.
જી, તો જેમ વાત થઈ એમ ચૌદ જૂને આ ફિલ્મ જલુલ જલુલ થી આવજો રિલીઝ થઈ રહી છે. આ અત્યાર સુધી કદાચ અમારી ફિલ્મ હતી, હવે આ આપણી છે, આ તમારી ફિલ્મ છે. તો please go and watch in theatres on fourteenth of June.
તો આપ સૌએ જે મહેનત કરી છે મૂવી માટે, કારણ કે બહુ મહેનતની જરૂર હોય છે, આપ સૌને અભિનંદન ને કોંગ્રેચ્યુલેશન એડવાન્સમાં. Movie successful થાય Yuug Abhiyaan
Thank you, thank you, thank you so much.
Thank you, sir,
Times તરફથી બધાને
Thank you so much.
thank you so much for having us, sir.
congratulation ને ખૂબ ખૂબ આભાર, તમે સમય આપ્યો અને.
અને અમારું ટ્રેલર ઓલરેડી કાલે લોન્ચ થઈ ગયું છે, યુટ્યુબ પર અવેલેબલ છે, દર્શક મિત્રો જોઈ શકે છે ટ્રેલરને.
Yes, ટ્રેલર સાથે સાથે જોડે જોડે અમારો જે ગુજરાતી ગરબો છે, ગુજરાતી કલ્ચરને રેપ્રેઝેન્ટ કરતો ગરબો, એ બી ગઈકાલે રિલીઝ થયો એન્ડ લાફ્ટરનો પ્રોપર ડોઝ લઈને અમે આવી રહ્યા છીએ.